નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ પાંચ નવેમ્બર બે હજાર પચીસને વાર બુધવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદમાં જીરુના સૌથી ઊંચા ભાવ ચાર હજાર અગિયાર રૂપિયા નોંધાઈ રહ્યા છે. ઘણા સમય બાદ આજે જીરુની બજાર ચાર હજાર પ્લસ નોંધાઈ રહી છે. છેલ્લા ઘણા દિવસથી વાયદા બજારમાં તેજી હોવાને કારણે જીરુમાં દિવસે ને દિવસે અત્યારે સુધારો સામાન્ય જોવા મળી રહ્યો છે. આગામી સમયમાં પણ હજુ સુધારો આવી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોઈએ તો જીરું પચીસોથી ચાર હજાર અગિયાર રૂપિયા, રાયડો બારસો અગિયારથી તેરસો ને અઠ્ઠાવીસ રૂપિયા, એરંડા બારસો સિત્તેરથી તેરસો ને ત્રીસ રૂપિયા, ઈસબગુલ પંદરસોથી એકવીસો રૂપિયા, બાજરી ચારસોથી પાંચસો ને એકવીસ રૂપિયા અને મગફળી સાતસો એકાવનથી અગિયારસો ને ચાલીસ રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.